હે જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયો શરૂઆત હળદર વાળું દૂધની સાથે અજમા ચકાચક. પૂજા પાઠ કમ્પ્લીટ કરી નીચે ગયો તો સુરેશભાઈ મળી ગયા, એમને હેપી ધોકો કહીને આપણે આવી ગયા ફૂલ લેવા. ફૂલ લઈ લીધા છે કારણ કે બેસતા વર્ષના દિવસે આપણે ઓફિસનું મુહૂર્ત કરી નાખવાનું છે, તો 1 કિલો ફૂલ લઈ લીધા છે. ત્યાંથી ડાયરેક્ટ આવી ગયો મમ્મીને લેવા માટે. મસ્ત લીંબુ શરબત પીધું. મમ્મીને એટલા માટે લેવા આવ્યો because Chirag અને લીજા જાય છે નાથદ્વારા ફરવા માટે, તો દિવાળી વેકેશન એ ત્યાં કરશે, અમે જઈશું પછી ગામડે. સાંજે જાય છે તો એને હેપી જર્ની કહીને એમને બાય કરી અને હું ને મમ્મી જઈએ છીએ પાછા ઘરે. ઘરે પહોંચ્યો તો મસ્ત બપોરનું ભોજનની તૈયારી ચાલી રહી છે. આયંશભાઈ અને બાનું મિલન થઈ ગયું તો આયંશભાઈને તો મોજ પડી ગઈ. ટેબલે ચડવાનું બોલો લ્યો, એને વળવંગડાને ક્યાંય હક નથી. અને આવી ગયા ટેરેસ ઉપર, અમારા ભજીયાના પ્રોગ્રામ હતા તો સોલારમાં યુનિટ કેટલા બન્યા ની ચેક કર્યા. યુનિટ બની ગયા છે 167 અત્યાર સુધી. ટાટાનું છે સોલાર, બેસ્ટ કામ આપે છે અત્યારે. હવે સાફ સફાઈ માટે મારે કોન્ટ્રાક્ટ આપવો પડશે. અમારે આખી બિલ્ડિંગને કોન્ટ્રાક્ટ આપવા માટે અત્યારે વાતચીત ચાલી રહી છે. પછી હું ફ્રી હતો ને તો મને આદુ લેવા મોકલી દીધો. બધી સબ્જી લઈ લીધી, આદુ જ કેમ મારા માટે રાખ્યું છે. મસ્ત ચટણી બની રહી હતી અને એક બાજુ કટિંગ થઈ રહ્યું હતું ટેરેસ પર. જેન્ટ્સ લોકો કટિંગ કર્યા હતા, મસાલો બનાવી રહ્યા હતા અનિલભાઈ. અનિલભાઈના હાથના ભરેલા મરચા ખાવાના છે, એક નંબર. ચાલીએ, લેડીઝ લોકો પણ આવી ગયા, એમને થોડુંક આપી દીધું કટિંગ કરવા માટે, એટલે ફટાફટ કામ પતે. પછી રંગોલી દોરવાની છે, બહુ બધું કામ છે. અને પંકજભાઈને ચટણી ઠારવા માટે બિહાર. ચલો, આયંશભાઈ આવી ગયા તો મસ્તી એની ચાલુ થઈ ગઈ છે. હવે બસ ભજીયાની તૈયારી થઈ રહી છે. શિવાંશ મને સ્પેશિયલ બોલાયો, મારી રંગોલી જોવો તો શિવાંશની રંગોલી જોઈ લો, સ્પાઈડરમેન જોરદાર. હાલો આવી ગયા. હવે ભજીયા પણ પહેલા તો બંટા નીકળી રહ્યા છે અને હવે ધીમે ધીમે મેથીનો લોટ પણ બંધાઈ રહ્યો છે. હેતલબેનના હાથના મેથીના ભજીયા, આય હાય કાંઈ ન ઘટે. એક પછી એક રાઉન્ડ ભજીયામાં ચાલુ હતો અને હું આયંશભાઈને સાચવવા માટે બેઠો હતો. આ પૂજા ખાઈ લે ત્યાં સુધી આપણે સાચવા. ભજીયાનો પ્રોગ્રામ ડન કરીને ઘરે પહોંચ્યો તો મમ્મી હાર બનાવી રહ્યા હતા મારા ઓફિસ માટે અને બહાર રંગોલી બનાવી રહ્યા હતા. શ્રુતિને એ લોકો બહુ મસ્ત રંગોલી દોરતા હતા ભાઈ, જોરદાર. શ્રીનાથજી તમે દર્શન કરી લ્યો. અને આ આખી ફાઇનલ થઈ ગઈ છે. હવે હેપી ન્યુ યર ખાલી લખવાનું બાકી છે. અને આ અમારી સોસાયટીની નીચેની રંગોલી, બીજી બાજુ સોસાયટીનું ડેકોરેશન ચાલી રહ્યું છે. અને આપણે પછી લેટ નાઇટ ઘરે આવીને વિડીયો એન્ડ કરી દે. લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય સ્વામિનારાયણ.